ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ગત 30મી ઓક્ટોબર 2023ના રોજ મોટરસાયકલ પર શંકાસ્પદ પ્રવાહી ભરેલ શીશીઓ લઈને જતો એક ઈસમ ઝડપાયો હતો. મળતી વિગતો મુજબ, રાજપારડી પોલીસના જવાનો પીએસઆઈ કેબી મીરના માર્ગદર્શન હેઠળ રાજપારડીના ઝઘડિયા રોડ પર જીએમડીસી ફાટક નજીક પ્રોહિબિશન અંગેની વોચમાં હતા. તે દરમિયાન જેમીશભાઈ સુરેશભાઈ પટેલ, રહે ગોવાલી, તાલુકા ઝઘડિયા નામનો ઈસમ મોટરસાયકલ લઈને આવતા તેની પાસેની બેગમાં તપાસ કરતા પોલીસને પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ લેબલ વગરની અને કોઈપણ જાતના લખાણ વિનાની પારદર્શક શંકાસ્પદ ઇન્જેક્શનની શીશીઓ જેવી 22 નંગ શીશીઓ મળી આવી હતી. આ શીશીઓ પૈકી બે શીશીઓ તોડીને ભરેલ પ્રવાહીનું પરીક્ષણ કરતા કોઈ સ્પષ્ટ પરિણામ મળ્યું ન હતું. ત્યારબાદ આ શંકાસ્પદ પ્રવાહી ભરેલ શીશીઓને એફએસએલ તપાસ માટે મોકલવામાં આવતા તપાસ બાદ આ શંકાસ્પદ પ્રવાહીમાં પેન્ટાઝોસિનની હાજરી હોવાનું બહાર આવ્યું હતું. રાજપારડી પોલીસ દ્વારા આ શંકાસ્પદ નશાકારક અને પ્રતિબંધિત પ્રવાહી ભરેલ શીશીઓ બાબતે સદર ઇસમ જેમીશ સુરેશભાઈ પટેલ, રહે ગોવાલી, તાલુકા ઝઘડિયા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.